રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. વર્તમાનમાં અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝમાં I C C T twenty world cup ચાલી રહ્યો છે અને તેનો ખુમાર ભારતની સાથે વિશ્વભરમાં છવાયેલ છે, ત્યારે ક્રિકેટના ગેરકાયદેસર લાઈવ સ્ટ્રીમિંગ અને સટ્ટાના કૌભાંડનો Ahmedabadમાં પર્દાફાશ થયો છે. Ahmedabad સાયબર ક્રાઇમે રાજ્યના ઊંઝા એટલે કે મહેસાણા પાસે આવેલ ઊંઝાથી આ આખા સ્ટ્રીમિંગ અને સટ્ટાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સાયબર ક્રાઇમને એક ફરિયાદ મળી હતી અને આ ફરિયાદની તપાસ કરતા બાતમીના આધારે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય એક આરોપી માટે લુકઆઉટ નોટિસ એટલે કે એલઓસી નોટિસ જાહેર કરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓના અને કૌભાંડના તાર ભારતની બહાર એટલે કે દેશના દુશ્મન પાકિસ્તાન, દુબઈ અને કેનેડા સુધી જોડાયેલ છે તેવું અત્યારે પ્રાથમિક તબક્કે સામે આવી રહ્યું છે. અને આખા જે ગેમ હતી એટલે કે આખો જે જે આખું કૌભાંડ છે તેમાં કેનેડામાં રહેતો માસ્ટર માઇન્ડ આ સંપૂર્ણ નેટવર્ક એકલા હાથે ચલાવતો હતો. એટલે કે આખું જે માસ્ટર માઇન્ડ છે, જેનું જેનું માસ્ટર માઇન્ડ છે તે વ્યક્તિ કેનેડામાં છે અને કેનેડાથી બેઠો બેઠો તે ઓપરેટ કરતો હતો. આપને જણાવી દઈએ, Ahmedabad સાયબર ક્રાઇમને એક ફરિયાદ મળી હતી અને આ ફરિયાદમાં કહ્યું હતું કે કેટલાક શખ્સો ગેરકાયદેસર રીતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ક્રિકેટ મેચનું સ્ટ્રીમિંગ કરીને અધિકૃત કંપનીને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન પહોંચાડી રહ્યા છે. આ ફરિયાદ મળતા જ અને માહિતી મળતા જ સાયબર ક્રાઇમની ટીમ એક્ટિવ થઈ હતી. સાયબર ક્રાઇમે ટેકનિકલ એનાલિસિસની મદદથી આ ગુનાનો ભેદ ઉકેલી બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે ઊંઝાના દિવ્યાંશુ પટેલ અને બેંક એકાઉન્ટન્ટ બેંક એકાઉન્ટ ભાડે આપનાર આકાશગીરી ગોસ્વામીની ધરપકડ કરી લીધી છે. સાયબર ક્રાઇમના ડીસીપી લવલી સિન્હાએ આ અંગે વધારે વિગત આપતા જણાવ્યું હતું, ખાસ કરીને લાઈવ ગેરકાયદેસર સ્ટ્રીમિંગ બાબતે, કે આરોપી દિવ્યાંશુ પટેલે IT એન્જિનિયરનો અભ્યાસ કર્યો છે. વર્ષ બે હજાર અગિયાર બારથી તે સોફ્ટવેર ડેવલપરનું કામ શીખ્યો હતો. છેલ્લા બે વર્ષથી પોતાના કેનેડા રહેતા મિત્ર શુભમ પટેલ સાથે મળીને અલગ અલગ વેબસાઇટ પર પ્રોગ્રામિંગ અને સ્ટ્રીમિંગમાં કોઈ ખામી આવે તો તેને ઉકેલી આપવાનું તેનું કાર્ય હતું, એટલે કે તેનું કામ કરતો હતો. વર્ષ બે હજાર વીસમાં શુભમ પટેલના કહેવાથી આરોપી દિવ્યાંગ પટેલે S H two four seven dot live અને S S two four seven dot live નામના ડોમેન પોતાના નામે ખરીદેલા હતા. શુભમના કહેવાથી દિવ્યાંશુ અલગ અલગ વેબસાઇટ પર ગેરકાયદેસર સ્ટ્રીમિંગ વિડીયો લઈ ભાડે રાખેલા સર્વર પર અપલોડ કરતો હતો. દિવ્યાંશુ ઉપરાંત ઊંઝાના હર્ષ પટેલ પણ આ ગુનામાં સંડોવાયેલ છે, જે પણ શુભમના કહ્યા મુજબ કામગીરી કરતો હતો અને ત્યારથી આગળની પ્રક્રિયા શુભમ પટેલ કેનેડાથી કરતો હતો. આ ત્રણેય આરોપીઓએ ક્રિકેટની ગેરકાયદેસર સ્ટ્રીમિંગ પાકિસ્તાનના પંજાબમાં રહેતા અને ડીશ ટીવી નેટવર્કનો ધંધો કરતા અઝહર અમીન પાસેથી મેળવતા હતા, જેના બદલામાં શુભમ પટેલ તેને કેનેડાથી પેમેન્ટ પણ ચૂકવતો હતો. આ પેમેન્ટ હવાલાની મારફત પાકિસ્તાન પહોંચતું હતું. હાલમાં અમદાવાદ સાયબર ક્રાઇમે બંને આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે હર્ષ પટેલને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે, એટલે કે વિશેષ ટીમો બનાવી છે અને અલગ અલગ જગ્યાએ સર્ચ ઓપરેશન ચાલુ છે. પોલીસે દિવ્યાંશુ પાસેથી ત્રણ સીપીયુ, ચાર મોનિટર, એક લેપટોપ, આઈપેડ, રાઉટર અને વિદેશી ડેબિટ કાર્ડ સહિત કુલ એકસઠ હજારના મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ કેટલા વર્ષથી આ પ્રવૃત્તિ સાથે સંકળાયેલ હતા, કોણ કોણ બીજા લોકો છે તેની સાથે, તે અંગે પણ અમદાવાદ સાયબર ક્રાઇમે વધારે તપાસ હાથ ધરી છે. આપને જણાવી દઈએ કે જે રીતના આ આખી ગેંગનો પર્દાફાશ થયો છે તેના કારણે ક્રિકેટનું લાઈવ સ્ટ્રીમિંગ કરતી અધિકૃત કંપનીને કરોડોનું નુકસાન થયું છે. અત્યારે આઈસીસી દ્વારા જે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ચાલી રહ્યો છે તેનો ખુમાર છે અને કરોડો લોકો આ ક્રિકેટને પોતાના મોબાઈલ ઉપર, સોશિયલ મીડિયાના પેજ ઉપર જોતા હોય છે. પણ કહેવાય છે કે ક્રિકેટની અધિકૃત લાઈવ સ્ટ્રીમિંગ કરવાનું જે કોન્ટ્રાક્ટ હોય છે તે એકમાત્ર કંપનીને હોય છે, પણ આ આરોપીઓ અલગ અલગ રીતના અલગ અલગ રીતના સોશિયલ મીડિયા ઉપર આનું લાઈવ સ્ટ્રીમિંગ કરી અને કરોડોનું નુકસાન પહોંચાડતા હતા. મતલબ સાફ છે કે રૂપિયા કમાવાની લાલચમાં એક સોફ્ટવેર એન્જિનિયરે એવું કૃત્ય કર્યું કે હવે તે જેલના હવાલાતની પાછળ છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.